Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાટણ જિલ્લાના વિવિધ પ્રકલ્પનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કર્યું. તાલુકાના કલ્યાણપુરા ગામે ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના જન્મદિવસની જિલ્લાવાસીઓને ભેટ આપી. મુખ્યમંત્રીએ પાટણ જિલ્લામાં કુલ 101 વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. મુખ્યમંત્રીએ કુલ 110.28 કરોડના કામોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કર્યું. માર્ગ અને મકાન વિભાગ રૂપિયા 37.82 કરોડના નવ કામો ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ રૂપિયા 29.91 કરોડના 33 કામોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શિક્ષણ વિભાગ રૂપિયા 31.2 કરોડના 18 કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. શહેરી વિકાસ અને શહેરી ગૃહ વિભાગના રૂપિયા 9.57 કરોડના બે કામોનું ઈ ખાતમુહૂર્ત કરાયું. પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ રૂપિયા 1.41 કરોડના 37 કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ રૂપિયા 37 લાખના બે કામોનું ઈ લોકાર્પણ કરાયું. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.